પેટલાદના આમોદ ગામે તળાવ ઓવરફ્લો થયું તળાવના પાણી જાહેર માર્ગો પર ફરી વળ્યા સિલવાઈ જવાના માર્ગ પર ઘૂંટણસમાં પાણી ભરાયા વરસાદના વિરામ બાદ પણ પાણી હજુ ભરાયેલા જોવા મળ્યા પાણી નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી જેના કારણે ભરાયેલા પાણી રહેતા સ્થાનિકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે આમોદ ગામમાં આ પ્રકારે પાણી ભરાતા ઠેર ઠેર દ્રશ્યો પેટલાદ પંથકમાં ઘણા દિવસથી વરસાદે વિરામ લીધો છે છતાં અને ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ વરસાદી પાણી ઓસર્યા નથી આપને દ્રશ્યમાં બતાવી દે કે પેટલાદ તાલુકાના આમોદ ગામે હાલ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયેલા છે તળાવ ઓવરફ્લો થતાં તળાવના પાણી રસ્તા ઉપર આવી ગયા હતા જેને લઈને હાલ લોકોને મુશ્કેલી પડી રહી છે હાલ આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો તે આમોદ ગામે આવેલ તળાવ ઓવરફ્લો થયું છે અને જેના પાણી રસ્તા ઉપર આવી ગયા છે હાલ ધમકીથી પાણી કાઢવાની કામગીરી ચાલી રહી છે હજુ પણ વરસાદી પાણી ન વસરતા લોકોને મુશ્કેલી પડી રહી છે જીતુ ખ્રિસ્તી સંદેશ ન્યૂઝ પેટલાદ